વાવ-થરાદ જિલ્લાનું ગુજરાત પત્રકાર એકતા પરિષદનું પ્રદેશ પ્રમુખના અધ્યક્ષ સ્થાને મહાઅધિવેશન યોજાયું. અધિવેશનમાં જિલ્લા અને તાલુકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવી. વાવ-થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતેના માર્કેટયાર્ડ મીટિંગ હોલ ખાતે 24 જાન્યુઆરી 2026ના રોજ ગુજરાત પત્રકાર એકતા પરિષદ અધિવેશન યોજવામાં આવ્યો હતો, જેમાં થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પત્રકાર એકતા પરિષદ ઉપપ્રમુખ જગદીશસિંહ રાજપૂતની આગેવાની હેઠળ યોજાયેલા અધિવેશનમાં પ્રદેશ, જિલ્લા, ઝોન, મહિલા વિંગની ઉપસ્થિતિમાં રાજ્યભરના વિવિધ જિલ્લાઓમાંથી લોકો મોટી સંખ્યામાં આમંત્રિત પત્રકારોની હાજરી વચ્ચે મહાઅધિવેશન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અધિવેશનની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી રાષ્ટ્રગીત સાથે કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગુજરાતના પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા તેમજ મહિલા વિંગના ઇન્ચાર્જ અધ્યક્ષ શ્રીમતી મીનાક્ષીબેન મોદી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ થરાદના સમાજના શ્રેષ્ઠીઓ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, રાજપૂત સમાજ અગ્રણી ડીડી રાજપૂત, ગુમાનસિંહ ચૌહાણ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ પથુસિંહ રાજપૂત, બ્રહ્મ સમાજ પ્રમુખ ભગવાનભાઈ જોશી, અર્જુનસિંહ વાઘેલા, અજયભાઈ ઓઝા, દાનાભાઈ માળી, આંબાભાઈ સોલંકી, ભેમજીભાઈ પટેલ, ગૌભક્ત રામભાઈ રાજપૂત, મુસ્લિમ સમાજ અગ્રણી હાજીભાઈ પઠાણ, નરસિંહભાઈ ચૌધરી, સુવર્ણકાર એસોસિએશન પ્રમુખ સુરેશભાઈ સોની, હેતલભાઈ સોની, અમૃતભાઈ માળી, સેંદાભાઈ પ્રજાપતિ, લાયન્સ ક્લબ પ્રમુખ કીર્તિભાઈ આચાર્ય, ભારત વિકાસ પરિષદ ડોક્ટર હિતેન્દ્રભાઈ શ્રીમાળી, તમામ સમાજના આગેવાનો સહિત શહેરના વિવિધ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહી ગુજરાત પત્રકાર એકતા પરિષદ અધિવેશન કાર્યક્રમને દીપાવ્યો હતો. આ મહાઅધિવેશનમાં ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓ જેમ કે સુરત, વડોદરા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, દ્વારકા સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા. સાથે જ પ્રદેશ મંત્રી, ઝોન પ્રભારી, જિલ્લા પ્રમુખો, મહિલા વિંગ અને પત્રકારોની પણ નોંધપાત્ર હાજરી રહી હતી. અધિવેશન દરમિયાન ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા થરાદ જિલ્લાના નવી જિલ્લા કમિટીની રચના કરવાની જાહેરાત કરવામાં આવી હતી, જેની સત્તાવાર જાહેરાત અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા દ્વારા કરવામાં આવી હતી. નવરચિત બનેલ વાવ-થરાદ જિલ્લાના હોદ્દેદારો: પ્રમુખ હાજીજી રાજપૂત, ઉપપ્રમુખ કાંતુભાઈ રાઠોડ ભાભર, તખતરામ જોશી વાવ, ભરતભાઈ દવે લાખણી, મહામંત્રી ભૂરપુરી ગોસ્વામી, રાજુભાઈ ઠાકોર સુઈગામ, સહમંત્રી દેવરામભાઈ મિસ્ત્રી, બાબુભાઈ ભાટિયા, ખજાનચી ભીખાભાઈ નાઈ, દેવરામભાઈ આસલ, IT cell Babubhai Memon લાખણીની વરણી કરવામાં આવી હતી. ત્યારે થરાદ તાલુકા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો: મહેન્દ્રભાઈ ઓઝા, ઉપપ્રમુખ ભરતભાઈ રાજપૂત, મહામંત્રી રાજેશભાઈ જોશી, મંત્રી જવાનસિંહ રાજપૂત, સહમંત્રી ગુલાબભાઈ પીપરાણી, ખજાનચી ઠાકરસિંહભાઈ પ્રજાપતિની નિમણૂક કરવામાં આવી હતી, જેથી સિનિયર પત્રકારોની વરણી થતાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમના અંતે તમામ પત્રકારોને સ્મૃતિ ચિહ્નરૂપ ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને પાઘડી અને શાલ ઓઢાડીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને નવનિયુક્ત જિલ્લા અધ્યક્ષ હાજીજી રાજપૂતનું પણ વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન કરાયું હતું. અધિવેશન બાદ તમામ ઉપસ્થિત મહેમાનો અને પત્રકારો માટે સ્વરૂચિ ભોજનનું આયોજન કરાયું હતું. ભોજન બાદ સૌએ આયોજન ટીમ દ્વારા ગિફ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સૌએ આનંદપૂર્વક કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેનાર પત્રકારો વાવ-થરાદ નવનિયુક્ત જિલ્લાને નવોઢા જેમ શણગારી રાષ્ટ્રીય પર્વની ઉજવણીની તૈયારી જેવા લોકો ચક્કર લાગતા જોવા મળ્યા હતા, જે અવસરની પૂર્વ તૈયારીની ઝાંખી ગુજરાતભરમાંથી આવેલા હોદ્દેદારોએ પણ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ પત્રકારોની એકતા, પત્રકારોના પરિવારની ચિંતા, પત્રકારો પાસેથી એક પણ રૂપિયો લીધા વિના કાર્યક્રમો ઉપરાંત ગિફ્ટ અને 10 લાખનો અકસ્માત વીમો સંગઠન તરફથી આપવાની જાહેરાત પ્રદેશ અધ્યક્ષે કરી હતી. સંઘર્ષ અને સન્માનનો ઉત્તમ દાખલો સાબિત થયો હતો. આ કાર્યક્રમમાં ખાસ પ્રદેશ અધ્યક્ષ દ્વારા પત્રકારોની સ્થિતિની સમીક્ષા થતા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી નવાઈ પામ્યા હતા. કોઈ રાજકીય પાર્ટી જેવું પિરામિડ સંગઠન આટલી સંખ્યાને પત્રકારની તેમજ તેના પરિવારની ચિંતાની વાત ખૂબ જ ગમી હતી. કાર્યક્રમના અંતે કાર્યક્રમના સર્વોપરી આયોજક અને પ્રદેશ ટીમના એક વિશ્વાસુ યોદ્ધા એવા જગદીશસિંહ પરમારે કરી હતી. અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.